હેલો હલોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચ થી અહિયાં છે ને રાજપુટલા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મને આ લોકો મારા અંગત કામ હું જજની પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે અહિયાં વી કે ગઢવી સાહેબ છે અને ડીઆર પટેલ પીએસઆઈ માં છે

આકાશ મોદી નામ છે સાહેબ મારું ને હું તો વકીલ છું ને યુનિફોર્મમાં છું આ સાહેબ ને ખબર કે હું એકલો જવા માંગુ તો પણ નથી જવા દેતો આઈ કાર્ડ બી બતાવી હા કોણ જયેશભાઈ બાલિયા વિશાલ વિવેક કેવું છે પીએ છે ને જયેશભાઈ જયેશભાઈ બાલિયા